મોરાગઢવાળી મોમાઈ હોય તોય ભલે, અને ભગવતી વડવાળી મોગલ હોય તોય ભલે. અને નથુભાઈ, આ કચ્છમાં હું પેલો વેલો આવ્યો છું, જાજી ખબર નથી મને, પણ મને એટલી ખબર છે કે જેની ડણક, જેનો મોગલ મમતાલી હૈયે હતાલી સદા સુખાલી માયાલી. મોગલ મમતાલી હૈયે હતાલી સદા સુખાલી માયાલી.
સુરેશભાઈ ઉંડુ, 7,386 રૂપિયા કૂપન બોક્સની અંદર જમા થયેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશભાઈ.
નાશ નહીં હોતા યાર. જેટલા જેટલા શિખરમાંથી હેઠા પડ્યા ને એને પાડવામાં પોતાના જ હાથ હતા. પણ જગદંબાને અહીંથી પ્રાર્થના કરી કે હે માં, આ દો રંગી દુનિયા છે, રંગ બદલતી દુનિયામાં હું ધીરજ રાખીને બેઠો છું. નેક્સ્ટ ભાઈ, અરે ઓળખું છું પગથી માથા સુધી, પણ અમુક પાઘડીઓની મર્યાદા જાળવીને બેઠો છું યાર. પણ જગદંબાને પ્રાર્થના કરી કે હે માં, આ જે કાંઈ બધા તારા ભરોસા માથે જેને એક દાવ ભગવતી લાખ વાત તમારી આબરૂ નહીં જવા દે. મોરાગઢવાળી મોમાઈ હોય તોય ભલે, અને ભગવતી વડવાળી મોગલ હોય તોય ભલે. અને નથુભાઈ, આ કચ્છમાં હું પેલો વેલો આવ્યો છું, જાજી ખબર નથી મને, પણ મને એટલી ખબર છે કે જેની ડણક, જેનો આકલો, કાયર માણાના કાળજા થર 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 ધ્રુજવા મળી જાય. આજ પણ કોઈ પણ હિમાલયમાં જઈને પૂછી લ્યો કે કાળા નાગનું બિરુદ મળ્યું કોને, તો આજ પણ કેવું પડે કચ્છની ધરતીનો જેસલ જાડેજો કાળા નાગથી ઓળખાણો હો. જેને હાથમાં તલવાર લીધી તોય જગતને જોવું પડ્યું, અને હાથમાં માળાનો બેરખો લીધો. પાછા ભગત પણ એવા થઈ ગયા છે અહીંયા. દાદા મેકરણ 12 વર્ષની ઉંમરમાં જેને વૈરાગ લાગી જાય અને માળાના બેરખા ફેરવી અને જેને ભગવાનની હારે વાતું કરી. દાદા મેકરણ હસુભાઈ એવું કહેતા હતા કે માણસની મંજિલ એક છે, કોઈ ઇસ્લામના માર્ગેથી હાલે, કોઈ હિન્દુત્વના માર્ગેથી હાલે તોય ભલે, કેડો તો બેનો એક છે. આવા સત વિચારવાળા સંતો ક્યાં જન્મ્યા? કચ્છની ધરતીમાં જન્મ્યા છે. એ આ કચ્છડો છે. અને એની ભગવતી વડવાળી મોગલ જ્યાં બેઠી હોય તો જગદંબાને પ્રાર્થના કરવી છે કે હે માં, વગર વાકના દુનિયામાં નાહકના કોઈ કંદડે તો કેજો એકવાર મારી વડવાળી મોગલને યાદ તો કરે. જગદંબાને પ્રાર્થના કરી છે, બે કડી ગાય બધાય કલાકારને ન્યાય મળી જાય એ પ્રમાણે અહીંથી મારે બોલવાનું હોય. હાથ હવનો હાંભળે, સૌની કરતી સહાય મોગલ હાલ હવનો હાંભળે. દેવી રહે જ્યાં ભગવતી ત્યાં દુઃખ જોવાનો મળે. સમદર બનીને માવડી સ્વરૂપ બધાને તારજે. ભગુડા રે વાલી માત મોગલ સૌની તારણ હાર છે, માં સૌની તારણ હાર છે. હા કચડો, હા હસુભાઈ. કબરાઉ ધામે માવડી માં મણી ધરની મેર છે. કબરાઉ ધામે માવડી માં મણી ધરની મેર છે. દરિયા રે હામાં હુસવા ન કરતી માતની ત્યાં લહેર છે. વડવાલી મોગલ માતની માયા રે અપરંપાર છે. ભગુડા રે વાલી માત મોગલ સૌની તારણ હાર છે, માં સૌની તારણ હાર છે.
ઓખા ધરાને ઉજાળ્યું માનવે ખંડમાં નામ છે. બ્રહ્માંડમાં ભણકાર કરતું ભગુડાઈ ધામ છે. ગાધાળી મોગલ માતના ગુણ વિશ્વ ચારણ ગાય છે. ભગુડાને વાળી માત મોગલ સૌની કારણ હાર. વાલો તળાજે સૂર્યવંશીની અડીખમ એ ભલ થયો, એને અણાનું શીશ અર્પતા પડકાર દિલમાં નો પડ્યો. બલિદાન આપ્યા બાલના બેની તણી બરદાસમાં. મારા દેશની જે આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં. આયા બજરંગ દળ મને વાત કરી મેક્સભાઈ, બજરંગ દળ બહુ સારી રીતે અહીંથી ભાવથી પ્રેમથી આયા, એમનો ફૂલ અહીંયા સપોર્ટ છે. ભાવથી અહીંયા કરણસિંહભાઈ ભાવથી લાગણીથી, કારણ કે જે સંબંધમાં સ્વાર્થ ન હોય એ સંબંધ જ હાલે છે યાર. હા, એટલા માટે એ પ્રેમ લાગણી મિત્રતાની જે લાગણી છે કાયમના માટે ભગવતી સોનબાઈ એવી ને એવી લાગણી રાખે. બજરંગ દળ અને આજે જીવદયા ફાઉન્ડેશન આ પ્રત્યે જે પ્રેમ છે એ લાગણી કોઈ જગદંબા હોનબાઈ તૂટવા ન દે, એટલા માટે છેલ્લી કડી ગાઈને પછી મારા શબ્દોને વિરામ આપું. મઠડે તું પ્રગતિ માત હોનલ તારણો હમજાવવા, મઠડે તું પ્રગટી માત હોનલ તારણો હમજાવવા, ગુકી ગયેલા વટિયા મારા ફરીથી પ્રગટાવવા. નાગણ કાળી માળવાળી દયાળી બેઠી ફળે, મનથી મને આ માતને માંગ્યા પેલા કાયમ મળે. ઢાઢાળી બેઠી કોરડે હર દુઃખને કાયમ હણે. સંકટ પડે સમરણ કરતા વાય રે વાતું કરે માં, વાય રે વાતું કરે. આ કડીના શબ્દ સાંભળજો. વિશુ ચારણે લખેલી આ કડી મારી ભગવતી મેલડી કે છે કેવી? એક જ અમારો આશરો માં માળવાળી મેલડી, ખરા ટણે ખબરું લીએ જન્મી મારી જોગણી. દીધા છે અઢળક દીકરા બોલે વેણે નો ફરે. સંકટ પડે સમરણ કરતા વાય રે વાતું કરે માં, વાય રે વાતું કરે.
શકો કે કાં ભાઈબંધ? હા, પણ જ્યારે ઈ ભાઈબંધ તમારી સાથે કોઈ નાનો મોટો દગો કરી જાય ને, અને પછી જે ભાઈબંધને પછતાવો છે, એટલા માટે કે કાનમાં કીધેલી વાતો ગામમાં ફરતી થાય ને.
કાનમાં કીધેલી વાતો ગામમાં ફરતી થાય ને ત્યારે સમજી લેવાનું ભાઈબંધ કે ભરોહો ખોટા વ્યક્તિ ઉપર થઈ ગયો તો યાર. અને એમાંય આ બધા મારા ભાઈબંધો છે, એટલે આજ ખાસ એ બધાય માટે કહી દઉં છું કે વસંતમાં વહાલ કરનારા તો ઘણાય મળી જાય ભાઈબંધ.
હા હા
તમારો સમય સારો હોય, તમારી આજુબાજુ તમારી અમીરાત દેખાતી હોય ત્યારે તમને વહાલ કરનારા ઘણાય મળે. કે વસંતમાં વહાલ કરનારા તો ઘણાય મળી જાય, પણ તમે ખાસ એટલા માટે છો કે તમે પાનખરમાંય પડખે ઊભા હતા યાર.
હા હા હા.
એટલે છેલ્લી કડી કરીને આપણે પૂરું કરીએ.
અને આમ જેમ વાત કરી, લાગણીના સંબંધ છે ને એ કોક ભાગશાળી આત્મા હોય એ નિભાવે છે યાર. બાકી હસુભાઈ, જેને ભરોહાના એકા સમજાવો ને એ સાલા જોકરિયા નીકળે છે, દુઃખ ન્યા થાય છે. જેને ભરોહો હોય આપણને.
એ કડીને આખી પૂરી કરું કે બાજી આ જિંદગીની હારી ગયા ને એનો સહેજે અફસોસ નથી.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે.